જય સિયારામ મિત્રો, કેમ છો બધા મજામાં? ને ફરી પાછું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Pavan Das Vlogની અંદર. આજે અઢાર તારીખ એટલે વેલંજાની અંદર રંગોલી ચોકડી ઉપર આજે અઢાર તારીખે તમને લોકોને ખબર છે કેન્સરનો ફ્રી નિદાન કેમ્પ હોય છે. આજે હું તમને એમની વિઝિટ કરાવવાનો છું, કઈ રીતનું ન્યાનું હોય છે, કઈ રીતનો કેમ્પ થાય છે. કાલ તો મેં બધું સેટઅપ કરી નાખ્યું છે કમ્પ્લીટ. આજે તમને આખો કેમ્પ બતાવવાનો છું, કેટલા દર્દી આવે છે, કઈ રીતે ટોકન આપીને કઈ રીતે એમની સારવાર કરવામાં આવે છે, બધું હું તમને જણાવું છું અને બતાવું છું. તમે અંત સુધી બન્યા રહેજો. હાલો તે અત્યારે જો યોગેશભાઈ આવી જશે અહીંયા આપણે લક્ષ્મણનગરે. હવે તે હું જાઉં ને પછી ત્યાં જઈને તમને બતાવું. અત્યારે જો આપણે વેલંજા આવી ગયા છે. આ બાજુ આપણું દર્દીનું રજિસ્ટરનું કાઉન્ટર છે. ત્યાર પછી આ બાજુ આપણે જેમ કે ચા નાસ્તો, પછી એવો બીજો કંઈ કંઈ ગુંદી ગાંઠિયા એવી રીતનો બધો નાસ્તો હોય તો તે આ બાજુ રાખવામાં આવે છે. અને જે આપણે અત્યારે બધી જે કેમ્પની તૈયારી થઈ ગઈ છે, જેમ મેં તમને કીધું હતું કાલે આપણે કમ્પ્લીટ આખું સેટઅપ કરી નાખ્યું છે. જો અત્યારે આવી રીતનું સેટઅપ છે. અહીંયા સારવાર કરવામાં આવે છે. જે આગળની બાજુ તમને જે કાઉન્ટર દેખાય છે, આ જે કાઉન્ટર કે જ્યાં અત્યારે જે બાપુ છે કે જે બધા દર્દીઓ આવે કે જેમને કેન્સરની સારવાર કરે છે તેમનું એ કાઉન્ટર છે. આગળની બાજુ જ્યાં એમને દવા અને એમની સારવાર કરવામાં આવે છે. હવે જ્યારે બધા આવી જાય ત્યારે હું તમને બતાવું. થોડાક દર્દી આવ્યા છે, જે બાપુ આવ્યા નથી, આવે ત્યારે બધું નવ વાગે એવું સ્ટાર્ટ થાય. આપણે બહુ વહેલા આવી જાય, થોડું કામ હતું એટલે. હવે જેવા આવે એટલે હું તમને વીડિયો અંદર બધું બતાવું છું.
આ તમે જોઈ શકો છો, આ દર્દીનું રજિસ્ટર કાઉન્ટર છે અને અહીંયા એમનું નામ રજિસ્ટર થાય ત્યારે તેમને અંદર જવા માટે એન્ટ્રી મળે છે. અને જે કેન્સરનો કેમ્પ છે કે જે સુરતની સફર દ્વારા કરવામાં આવે છે, ખાલી કંઈક આજ કેન્સરનો કેમ્પ જ નહીં, અહીંયા અનાથ દીકરીઓ કે જે મમ્મી પપ્પા વગરની હોય અથવા તો ખાલી પપ્પા વગરની હોય કે જેમને કોઈ સહાય ન કરતું હોય, તો એવી દીકરીઓને સુરતની સફર દ્વારા બિલકુલ ફ્રીની અંદર એજ્યુકેશન કીટ આપવામાં આવે છે, જેની અંદર એકથી બાર ધોરણ સુધી ફ્રીની અંદર ભણાવવામાં આવે છે. આ એના બાપુ છે કે જે આયુર્વેદિક દવા દ્વારા અહીંયા જે બધા લોકોને કેન્સર હોય એમનો ઈલાજ કરે છે. અરે અહીંયા ખાલી કેન્સર જ નહીં, તમને જો બીજી એક પણ બીમારી હોય તો બધાનો ઈલાજ થાય છે, પણ એના પૈસા થાય ને કેન્સરની બીમારી માટે ફ્રીની અંદર. આ જો આ એમટીસી મોલ છે, એમટીસી મોલની અંદર અત્યારે જો આ જે મોલ છે ને, આ જે એટલે હોલ, એની અંદર આ કેમ્પ થાય છે. જે ઘણું કેન્સરની અંદર જેટલા વ્યક્તિ પીડાતા હોય એમના ફેમિલી મેમ્બર એ વ્યક્તિને અહીંયા લાવે છે. અને અમુકની અંદર તો આપણે એમને આ જે કેન્સર જોઈએ ને તો આપણે ખુદની અંદર આંખની અંદરથી આંસુ આવી જાય એવી રીતના તે લોકોને કેન્સર થયેલું હોય છે. જે તમે અત્યારે આ જે ક્લિપ જોવો છો ને, આટલું માણસો છે કે જે ક્યાંથી ક્યાંથી આવે છે, એવું નથી ખાલી સુરતની અંદરથી, સુરતની બહારથી જે આજુબાજુના વિસ્તારો, એવું નહીં કે અહીંથી કચ્છ, ભુજ, ભાવનગર ત્યાંથી પણ લોકો કે જે એમના કેન્સરની બીમારીના કારણે અહીંયા સુરતની અંદર કેમ્પમાં આવે છે.
મિત્રો, અમુક લોકો એમ વાત કરતા હોય કે કેન્સર એક એવી બીમારી છે કે જેનું કોઈ દી ઈલાજ જ નથી થતો, તો એ લોકો માટે ખાસ આ વીડિયો છે. કેમ કે એમને હું કહેવા માંગુ છું કે આ જે કેમ્પ થાય છે એની અંદર અમુક લોકો આવે છે, એમને સારું પણ થઈ જાય છે અને દવાથી નહીં પણ અહીંયા આયુર્વેદિક દવાથી તમારો ઈલાજ કરવામાં આવે છે. મતલબ કે તમારા શરીરની અંદર બીજી કઈ બીમારી તો નથી આવતી, સાથે સાથે કેન્સરની અંદર સો ટકા તમને રાહત મળે છે. હાલો તે હું તમને બતાવું. જો અત્યારે અહીંયા આયુર્વેદિક દ્વારા દવા દ્વારા તમારી જે સારવાર કરવામાં આવે છે.
એના બાપુ છે કે જે આ કેન્સરની સારવાર કરે છે, એમની પાસેથી આપણે થોડીક એમને વાણીનો લાભ લઈએ.
શ્રી પંચ દશનામ જૂના અખાડા મેં વૈદ અર્જુન નંદગીરી મહારાજ. હું ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવું છું. ગુજરાતના હરેક શહેરોની અંદર મારા નિઃશુલ્ક કેમ્પ કરવામાં આવે છે. આજે મ- હર મહિનાની અઢાર તારીખે વેલંજાની અંદર સુરત સફર દ્વારા અહીંયા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને કેન્સરમાં સારા એવા દર્દીઓ રિઝલ્ટ મળે છે અને મારી દવાથી એકદમ સો ટકા કેન્સર મટી જાય છે. નમો નારાયણ.
આભાર.
જ્યારે સવારે કેમ્પ શરૂ થાય છે ત્યારનું હું તમને અત્યારે જો આ વિડીયોની અંદર એક દ્રશ્ય બતાવવા માગું છું કે જે કેટલું માણસો આવી જાય છે. આખો હોલ જે હતો કેન્સરના કેમ્પ માટે જે આપણે જે હોલ રાખ્યો હતો, આખો હોલ ભરાઈ જાય છે અને બહાર અમુક પબ્લિકને ઊભું રહેવું પડે છે. જે તમને અત્યારે જો ક્લિપની અંદર બતાવું છું કે જે આ બધું માણસો છે ને, અંદર તો એટલું બધું ટ્રાફિક થઈ ગયું છે, માટે જો ઘણું માણસો બહાર પણ છે. હું પણ જો સાઈડની અંદર ઊભો છું, હું એ રજીસ્ટર કરું છું આ જે કાઉન્ટર છે ને એની અંદર. અત્યારે જો આજુબાજુની અંદર આ બધા અત્યારે ઊભા છે. અને હવે જો અત્યારે તમને અંદર લઈ જાઉં છું. આ જો સુરતની સફરનું જે બેનર છે, હવે તમને અંદર લઈ જાઉં ને અંદર પણ બતાવું, અંદર કેટલું જે કેન્સરથી પીડાતા દર્દીઓ છે કે જે બેઠા છે. બધા જ વ્યક્તિઓ જો તમે જોઈ શકો છો માસ્ક લગાડ્યું છે.
મિત્રો, સેવા કરવીની બહુ બધાને લાગે કે હેલી વસ્તુ છે, પણ એ તમને લાગે અત્યારે જો હવે જ્યારે બધું કેમ્પ આખો પૂરો થઈ ગયો ને ત્યારે જે હકેલવાનું આવે ને એ જ તે જે મેન વસ્તુ છે. તો થોડીક વસ્તુ મેં જેટલી અહીંયા અડી પડી હતી બધી અડધી જવા દીધી છે અંદર. હવે બાકીની જે બધી વસ્તુ છે કે આ કે આ જે બધી વસ્તુ પડી છે ને આ બધી હવે અંદર લઈ જવાની છે. બધું હરખું કરશું. કાલ કેવું સાફ સફાઈ થયું બધું પાછું જો વીખી નાખ્યું બધા એવી, હવે પાછું બધું હરખું કરશું જેવું હતું ને એવું ને એવું. તમને બતાવું છું કેવું અમે ક્લીન કરીશું ને અત્યારે કેવું છે અને કેવું કરવાના છે હું તમને બતાવું. પહેલાં અત્યારે આ બધું મૂકી દઉં છું અહીંથી.
આજે કેમ્પ પૂરો થઈ ગયો ને હવે અત્યારે તમે જો આ બધી બધી વસ્તુઓ પડી છે ને, આ બધી વસ્તુ અમારે હરખી કરવાની છે. થોડાક વૈયા ગયા છે અને અત્યારે જો હવે અમે હાવણી મારશું અહીંથી, બધું હરખું કરશું. અને હવે જો બધું હરખું થઈ ગયું ને એટલે હવે અહીંથી સાંજ પડે એટલે અમે નીકળી ગયા. લાગી હતી બહુ ભૂખ એટલે મેં કીધું હવે ઘાયા ઘા ગાડી હાંકીને હવે અહીંથી જવું છે. મેં કીધું એકાદી હોટલની અંદર ભૂખ બહુ લાગી છે એટલે મેં કીધું હવે ખાવા માટે. આમ તો જો આ બધા હાઈવે ને આમ તો સામે લાઇટો આવે એટલે ગાડી હાંકવી બહુ કઠિન છે. પછી આવી ગયા અમે હોટલની અંદર. હવે ઘડીક અત્યારે ખાવાની વાર હતી એટલે ઘડીક વાટ જોઈને પછી આવી ગયું ખાવાનું. તો યોગેશભાઈ ને પાર્થ ને બધા બેસી ગયા છે ખાવા માટે. હવે ફરી પાછા મળશું નવા વ્લોગ સાથે અને નવા અંદાજ સાથે. જય સિયારામ.